America માં 4 ભારતીય વિદ્યાર્થીઓ બળીને ખાખ થઈ ગયા, ત્યારે આ અકસ્માત એટલો ગંભીર હતો કે મૃતદેહોના ઓળખની પુષ્ટિ પણ થઈ શકે તેમ નહોતું. ત્યારે આમાંથી એક વિદ્યાર્થીના પિતાની વેદના સામે આવી છે. કદાચ બાળકો ઘરે થોડાક મોડા પહોંચે તો મોટા ભાગે માતા પિતાને ચિંતા થઈ જતી હોય છે. તેવામાં જ્યારે 2 કે 3 દિવસ સુધી વિદેશ રહેતા બાળક સાથે સંપર્ક ના થાય તો પિતાની વેદના કેવી હોય તે તમે સમજી જ શકો છો. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. America માં મલ્ટી કાર ક્રેશના પગલે એસયુવીમાં મુસાફરી કરી રહેલા 4 ભારતીયો આગમાં ભડકતા તેમના મોત થયા હતા. 5 વાહનોને સંડોવતા આ જંગી અકસ્માત 30 ઓગસ્ટના રોજ થયો હતો, જ્યારે આગમાં જીવતા દાઝી જવાથી મૃત્યુ પામેલા લોકોની ઓળખ આર્યન રઘુનાથ, ફારૂક શેખ, લોકેશ તેમજ દર્શિની વાસુદેવન તરીકે થઈ છે. આ ઘટના શુક્રવારે બપોરે 3:30 વાગ્યાની આસપાસ વ્હાઇટ સ્ટ્રીટ નજીકના થયેલા અકસ્માતમાં અન્ય 3 લોકોને ઈજાઓ પણ પહોંચી હતી. આ ચારેય ભારતીય જેમાં મુસાફરી કરી રહ્યા હતા તે એસયુવી સાથે એક ઝડપી ટ્રક અથડાયા બાદ આ અકસ્માત થયો હતો. ટક્કર એટલી બધી ગંભીર હતી કે એસયુવીમાં આગ ભભૂકી ઉઠી હતી ને ચારેય મુસાફરો વાહનની અંદર ફસાઈ ગયા હતા. આગની તીવ્રતાના કારણે તેઓના મૃતદેહની ઓળખ કરી શકાય પણ નથી તેવા તેઓ બળીને ખાખ થઈ ગયા હતા. મૃતદેહો ગંભીર રીતે દાઝી ગયા હતા, જેના કારણે તેને ઓળખવું પણ મુશ્કેલ બન્યું હતું. સત્તાવાળાઓને જણાવવા મળ્યું કે મૃતક આ 4 ભારતીયો છે, કારણ કે તેઓ મુસાફરી માટે કાર પુલિંગ એપ્લિકેશન દ્વારા જોડાયેલા હતા. તેઓએ કાર પુલિંગ એપ્લિકેશનનો ઉપયોગ કરીને તેમની મુસાફરીની યોજનાઓ બાંધી હતી, જેણે અધિકારીઓને તેમને ઓળખવામાં મદદ કરી હતી. આ ચારેય મૃતદેહોની ઓળખની પુષ્ટિ કરવામાં આવે તો અધિકારીઓ હવે ડીએનએ, ફિંગરપ્રિન્ટ અને દાંત અને હાડકાના અવશેષોના આધારે લઈને તેને ઓળખી રહ્યા છે. સ્થાનિક સત્તાધિકારીના જણાવ્યા અનુસાર મૃતદેહોની ઓળખ માટે ડીએનએ, ફિંગરપ્રિન્ટ લેવામાં આવશે અને નમૂનાઓને માતા પિતા સાથે મેચ કરવામાં આવશે અને તે પછી મૃતદેહની ઓળખ કરવામાં આવી હતી. યુએસમાં વિસ્તૃત સપ્તાહ તે ઓળખ પ્રક્રિયામાં વિલંબ કર્યો છે, જે દુર્ઘટનાથી વિખરાયેલા પરિવારની વેદનાએ લંબાવ્યો છે. ત્યારે દર્શિની વાસુદેવનના માતા પિતા વિદેશ મંત્રી એસ જયશંકરને મદદ માટે અપીલ કરી રહ્યા છે. વાસુદેવનના પિતાએ એક્સ એટલે કે ટ્વીટ કરીને પોતાની દીકરી સાથે વાત ન થવાને કારણે તેને શોધવા માટે મદદ પણ માંગી હતી. તેમણે પોસ્ટમાં વિદેશ મંત્રી એસ જયશંકરને ટેગ પણ કર્યા હતા. તેમણે લખ્યું હતું કે પ્રિય સર, મારી દીકરી દર્શિની વાસુદેવન, અને સાથે જ પાસપોર્ટ નંબર પણ લખ્યો હતો. સાથે તેમણે લખ્યું હતું કે છેલ્લા 3 વર્ષથી તે યુએસએમાં છે. 2 વર્ષનો અભ્યાસ કરીને 1 વર્ષ કામ કરતા તેનું સમગ્ર એડ્રેસ પણ તેમણે લખ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે તે ગઈકાલે સાંજથી, એટલે કે જ્યારે અકસ્માત થયો હતો તેના પછીના દિવસથી અન્ય 3 લોકો સાથે તે કારપુલમાં હતી. તે લગભગ 3થી 4 વાગ્યા સુધી મેસેજ મોકલતી હતી, પરંતુ 4 વાગ્યા પછી તેની મુસાફરી કરી રહેલા અન્ય 3 લોકોનો પણ સંપર્ક થઈ શક્યો ન હતો. ત્યારે આ પિતાની હાલત શું હશે એ તમે જાતે જ સમજી શકો છો. ત્યારે અમેરિકામાં અનેક ભારતીયોના મોત થાય છે, આ વાતમાં કોઈ નવાઈ નથી. ત્યારે એક અકસ્માતમાં 4 ભારતીયો મોતને ભેટ્યા હતા અને પિતાનો જ્યારે એક દીકરી સાથે સંપર્ક ન થયો હતો ત્યારે તે પિતાની વેદના કેવી રહી હશે તે જાતે જ તમે સમજી શકો છો. આવા જ વિડીયોઝ માટે નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.